દિલ્હી સરકારે પાણીની તંગી સામે લડવા માટે એક હજાર જીપીએસ સક્ષમ ટેન્કરોને લીલી ઝંડી આપી. દિલ્હી શહેરમાં તીવ્ર ગરમી અને પાણીની તંગી વચ્ચે મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ પૂરી સ્થિતિને પહોંચી વળવા માટે નિરંકારી ગ્રાઉન્ડ, બુરારીમાંથી એક હજાર પીએસ સક્ષમ પાણીના ટેન્કરોને લીલી ઝંડી આપી. આ ટેન્કરો ખાસ કરીને તે વિસ્તારોમાં મોકલવામાં આવશે જ્યાં પાણીની પાઇપલાઇન ઉપલબ્ધ નથી અથવા પાણીની ગંભીર અછત છે. દિલ્હી સરકાર દ્વારા પાણીના વિતરણને વધુ અસરકારક બનાવવા માટે વોટર ટેન્કર વોર રૂમની સ્થાપના કરવામાં આવી છે, જેનું નેતૃત્વ વરિષ્ઠ આઈએએસ અધિકારી કરશે. નાગરિકો ઓગણીસો સોળ નંબર પર કોલ કરીને પાણીના ટેન્કરની માંગ કરી શકે છે. આ ઉપરાંત બસો ટીમો પાણીના બોરવેલ્સની કામગીરીની દેખરેખ રાખશે અને પાણીના બિનજરૂરી વપરાશને અટકાવશે. પાણીના બિનજરૂરી વપરાશને રોકવા માટે દિલ્હી સરકારે પાઇપથી કાર ધોવા, ઓવરફ્લો થતી ટાંકી અને ઘરના પાણીનો વ્યાવસાયિક ઉપયોગ કરવા પર બે હજારનો દંડ લાદ્યો છે. આ માટે બસો ટીમો તૈનાત કરવામાં આવી છે, જે પાણીના વેડફાટને રોકવા માટે કામગીરી કરશે. દિલ્હી સરકારનું માનવું છે કે હરિયાણાથી યમુના નદીમાં પૂરતું પાણી ન છોડવામાં આવવાને કારણે રાજધાનીમાં પાણીની તંગી સર્જાઈ છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને દિલ્હી સરકારે સુપ્રીમ કોર્ટમાં પડકાર આપ્યો છે અને પડોશી રાજ્યો પાસેથી વધારાનું પાણી માંગ્યું છે.